હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ રહેજો. અમે પણ મજામાં છીએ ને અમને બધાને રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો જો આપણે આ બકાલામાં પાણી શરૂ છે, આપણે બકાલું કર્યું છે થોડુંક ખાવા પૂરતી. તો એમાં આજે આપણે ભીંડો ને ગુવાર ને એવું સોંપ્યું હતું, તો એમાં જો આપણે પાણી ચાલુ જ છે. તો આપણે જો એમાં પાણી આવેલું છે, તો આમાં ચાલુ છે આપણે. તો એ જેટલા પાણીમાં પવાતું જાય એટલા આમ સોંપવાનું છે આપણે. જો એટલામાં સોળી સોંપી છે, પછી ભીંડો સોંપ્યો છે. તો પાણી આવે ત્યાં સુધી આપણે સોંપવાનું છે ને જેટલે પોગે એટલે સોંપવાનું છે. પછી હમણાં વયું જશે, સવારનું પાણી આવે છે ને હજી આપણે ઘરનું કામ એ બાકી છે. તો આપણે પાણી આવે ત્યાં સુધી અહીં ધ્યાન રાખીએ. એમ ઘરનું કામ હજી કપડાં ધોવાનું બાકી છે ને વાસણ ઉડકવાનું કામ બાકી છે. આજ હવાનું પાણી આવતું હતું ને એટલે આપણે થોડુંક બકાલું સોંપી દીધું છે ખાવા પૂરતી. તો આપણે જો આમાં નેન્સી બેન આમ બેઠા છે ખાટલે. કા નેન્સી બેન? જો આમાં નેન્સી બેન ક્યાં બેઠા? શું કરા નેન્સી? હે રમે છો કે બીજું કંઈ તોડવાનું કામ નથી કરતી ને? આમાં નેન્સી બેન ના બેઠા છે ને આપણે પાણી ચાલુ છે, તો આપણે બકાલામાં પાણી પાઈએ છીએ. તો જે આપણે વાલો ને એવું આવવા માંડ્યા છે ફૂલ, ને આપણે હરેકવામાં હિંગો આવવા માંડી છે. જો દોસ્તો, આપણે તમને બતાવી દઈએ. બે વખત આપણે શાક બનાવીને ખાઈ હોતન લીધેલું છે. તો આપણે પાણી આવે ત્યાં સુધી બકાલામાં પાણી પાઈ દઈએ, ત્યાં સુધી અમારા વિડીયામાં બન્યા રહેજો. અમારે ઘરનું કામ એ બાકી છે ને આજે અમારે નિશાળિયા સવારના ગયેલા છે, તો બપોર પછી પાછા વહી આવશે તે ઘરે. તો આપણે સોળીને એવું થોડુંક સોંપવાનું બાકી છે, પાણી આવે ત્યાં. તો જ આપણે તમને બતાવીએ આપણે કેવી સોળી સોંપાય. તો બીજું બકાલું સોંપી દીધું, તો જ આવી સોળી છે ને, તો આપણે એવી સોળી સોંપવાની છે. જો દોસ્તો, હાલો તો અમારા વિડીયામાં બન્યા રહેજો. આપણે જો બકાલામાં છે ને થોડુંક બકાલું હતું સોંપી દીધું ને પછી પાણી પણ શરૂ જ હતું. અને જે આપણે કપડાં ધોવાના બાકી છે, બપોર થઈ ગઈ છે, મોડું થઈ ગયું આજ. તો બે ગોદરા પાછા પલાળ્યા આપણે જો ધોવા હાટું. બે ગોદરા પલાળેલા છે તે ધોવાના છે. આમાં નેન્સી બેન આ શાળો છે એટલે બે પીપી કરી જાય ને આપણે પાણી પણ શરૂ જ છે. પાણી આવે છે ત્યાં સુધી ગોદરા ધોઈ નાખીએ. તો બે પલાળ્યા છે ને એટલા કપડાં આપણે ધોવાના છે. બાયુને શું રોજનું કામ હોય એટલે કામ તો કરવું જ પડે. બકાલું હતું એટલું સોંપી દીધું ને આજ તો બપોરે થઈ ગઈ છે ને અમારે તો મોરલો બોલી ગયો છે. કોના કોના ગામમાં મોરલો મૂકેલો છે જરાક કોમેન્ટ કરજો.
આપણે જો ઝાડવામાં અને એમાં બધામાં પાણી પાવાનું હોય છે, નોખે નોખે ઝાડવા હોય એટલે પાવું જ પડે. ને આપણે પાછું લસણનો કેરો કર્યો છે, એમાંથી જો પાણી પાઈ દીધું, એમાંય લસણ તાક તાક ઉગી ગયું છે. તો ડુંગળી તે આપણે થોડી થોડી મોટી થઈ ગઈ છે, આપણે સોંપીથી ને એમાં જો તમને બતાવીએ તો જો આમાં મોટી મોટી ડુંગળી થઈ ગઈ છે. જો ઓલી બાજુ છે એમાં લસણ સોંપેલું છે, તેમાં એટલું એટલું નીકળેલું છે. તો આપણે કપડાં ધોઈ નાખી, ત્યાં સુધી તમે મારા વિડીયોમાં બન્યા રહેજો. તો જો મિત્રો, આપણે ગોદડા ધોઈ નાખ્યા અને કપડાં પણ ધોઈ નાખ્યા. આપણે નાહી હોતર નાખેલા છે. બે કપડાં ગોદડા હતા ધોયા, પછી કપડાં ધોયા. તો જો આપણે હુકવી પણ અહીં નાખ્યા છે તડકે, ઘડીક વાર અહીં રહેવા દેશું, પછી બહાર હુકવી દેશું. કપડાંથી આપણે થોડા હુકવી દીધા છે, થોડા હુકવવાના બાકી છે. ભગા નવરા થાય. આજ તો ઘણા બધા કપડાં હતા પાછા. જો બહાર દોરીએ ક્યાં મેં ટીંગાડ્યા, જો કેમ દોરી બાંધી. તો આપણે કપડાં અહીંયા સુકાવાના છે ને થોડાક જો તગારામાં પડ્યા છે. તો આજ કપડાં ઘણા બધા હતા ને છોકરાને નીકળે ને પાછા નિશાળના કપડાં પહેરેલા, આજના પાછા કપડાં હતા એ બધાથી ભેગા થયા તો એ ધોયા બધાય. ને ગોદડા બે પીપીવાળા હતા એ ધોયા, પણ આવો શાળો રહ્યો ને આમાં નેન્સીબેન પીપી કરે ને આવા તેને આમ ધોઈ નાખ્યા. પાણી આજે વધારે આવ્યું હતું એટલે. તો હવે આજ બસ કપડાને હુકવાય છે એટલે ખાવાનું બાકી છે. તો આપણે કપડાં હુકવી નાખીએ, પછી બપોરા કરવાનો. આજ તો મોડું થઈ ગયું, 1:30 વાગી ગયો હશે. તો બપોરા કરવાનું પણ બાકી છે. તો આ અમે કપડાં હુકવી નાખીએ એટલી વારમાં. તો જો આપણે હા 4 વાગી ગયા છે ને હજી નવરા થઈને ખાઈ બાઈને પછી નેન્સી બેને હોઈ ગયા છે. હવે આપણે ખેતરમાં આંટો મારવા જવાનું છે. મારે 2-3 દી પહેલાં થોડુંક વસ્તુ સોંપેલું હતું તે જોવા જવાનું છે, ઉગી ગયું કે નહીં. તો આપણે તમને બતાવીએ આપણે ઉગી ગયું કે નહીં. તો આપણે બહારથી જોવા જવું પડશે, કેમ કે અંદરથી ભીનું છે ને આમ તડકા જેવું છે, ભીનું થઈ ગયેલું છે એટલે ના કાંઈ વટાય એવું નથી. ખેતરમાં થઈને ફરી ફરીને જઈએ. જો આપણે ડુંગળી કેટલી સરસ મજાની ઉગી ગઈ છે. લસણ થોડું થોડું બહાર નીકળી ગયું છે. જો આપણે લસણ સોંપ્યું હતું ને, જરી જરી નીકળી ગયું છે બહાર. તો આપણે એમાંથી સોંપેલું છે કોબી ને એવું સોંપેલું છે, પણ હજી જો ને ઓલામાં મૂળા સોંપેલા હતા એ નીકળી ગયા લાગે છે. આ બાજુ ભીનું છે એટલે આપણે અંદર જઈ શકવાના નથી, બહારથી જોઈ લઈએ.
ઓલામાં શું સોંપેલું ઝીણું ઝીણું છે ને, કાંક નીકળું તો છે પણ જોઈ ઝૂમ કરીને મૂળા લાગે તો મૂળા છે. આમાં ટમેટી સોંપેલી છે, એમાં મૂળા છે, પછી કોબીને એવું સોંપેલું છે ને આ આજે તો એ તમને કીધું છે મેં, ગવાર ને એવું સોંપેલું છે. તો એવું છે, સાંજે પડવા આવી છે ને આપણે બકાલું પણ લેવાનું છે. નવરી જ નહોતી થઈ સવારની. બપોરે આમ તો 3 વાગી ગયા હતા કપડાં ધોયા ને આમ જો હુકવવા કેમ હુકાય આપણા કપડાં બાર તરીકે હુકવવા નાખ્યા, જલ્દી હુકાઈ જાય ને એમ. જો કેમ દોરી બાંધી મેં, હેઠે વાંકું વળીને હાલવું પડે હો, નવરા ન રે આમ તો. વાલોરમાંથી ફૂલ આવવા માંડ્યા છે, વાલોર પણ આવવા મને લાગે છે. આમાં વાલોર હતી કાંક ભાળી છે કેમ? જો કેવી મસ્ત વાલોર આવે છે. જો વાલોર આવી ગઈ, નોખી નોખી વાલોર છે બધા એમાં, અમારે ઓલ પર આવી ગઈ છે. તો હાલો આપણે એમાં નેન્સીબેન હુતા છે, થોડું કામકાજ હોય કરી નાખીએ. કામ તો છે ને રમકડા કેમ પડ્યા છે જો ઓસરીમાં, ઝીણા ઝીણા મોટા મોટાના. બે બેનો હુઈ ગઈ છે, સંજુઈ હુઈ ગઈ છે, નેન્સી હુઈ ગઈ છે. તો બારે આંટો મારવા જવું છે, બકાલું આવ્યું છે કે નહીં એમ જોવા. બહાર જોવા છે બકાલું આ વટી ગયું છે ઓલી બાજુ, હવે ક્યારે આવે કંઈ નક્કી નહીં. ઓલી સાઈડ વટી ગયું છે. અમારે અત્યારે માણસો એ ઓછું દેખાય, કેમ કે બધા કપાસમાં ને શેરડીમાં ને એમ વયા જાય. એટલે હોય ઓછા, અમુક જ હોય, બધા હોય નહીં. જે વાડીવાળા હોય એ જ હોય. ગામમાં હોય પણ અમુક જ, તે બધા કપાસમાં ને શેરડીમાં એમ બધા વયા ગયેલા છે. તો હાલો આપણે નેન્સીબેન હોય ત્યાં સુધી થોડું કામ કરી લઈએ, પછી કંઈક ચા ને એવું બનાવવાનું છે. તો જો દોસ્તો, આપણે હાંજ પડી ગઈ છે. આપણે ચા પાણીને એવું પીને પછી તો હાંજ પડી ગઈ એટલે ખેતરમાં આવી આવ્યા. ને અમારા શિવમભાઈને ખીહર આવી ગઈ કે શિવમભાઈ? જો ખીહર આવી ગઈ, ભાઈ દોરા વીટાવે છે ને તોડી નાખ્યા ને. હે આજે એનો પતંગ ખીહર આવી ગઈ ને પતંગ લઈને ફાડી નાખ્યો. જો કા ફાડી ન કરાવે ને આ ખેતરમાં શું કરા? દોરા વીટવા. ખીહર આવી ગઈ, હજી એક મહિનાની વાર છે. હે.
તો બધે પતંગ તો સકવે.
હાલો તો અમારા શિવમભાઈ જો દોરા વીટાવે છે અને આખામાં દોરો કરેલો છે ને પતંગે ફાડ નાખ્યો ને આમાં નેન્સી બેન રિહાણા છે તો હાયલા આવે છે. કા નેન્સી બેન, આવો આવો આવો, ભૈયા ભૈયા આવો. પતંગ જોતો પતંગ જોતો, હાલો એને પતંગ જોતો છે. સાંજે પડી ગઈ ને આરતી થવા મણી છે અમારે અહીંયા રામાપીરના મંદિરે. તો આ આરતી થવા મણી છે અને બસ હવે આપણે રાંધવાનો પણ ટાઈમ થઈ ગયો છે. આમાં નેન્સી બેને જો પતંગ લઈ લીધો છે. કા નેન્સી બેન, પતંગ લઈ લીધો ને? હે હા ભાઈ, જો રાજી થઈ ગઈ. પતંગ ફાટી ગયેલો હાથમાં આવે પણ રાજી થઈ જાય છોકરા. હાલો તો દોસ્તો, અમારા વિડીયો ગમતા હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરી દેજો પહેલાં તો એ જ તે ખાસ. જેમ બને એમ સપોર્ટ આપતા રહેજો અમને. ને નેક્સ્ટ વિડીયોમાં કાલ ફરી મળીશું નવા વ્લોગ સાથે. તો અત્યારે બાય.